જો સૌથી પહેલા તમને ફરી એક વખત કહી દઉં કે ભાઈ મધ્યપ્રદેશ રાજ્ય, બૈતુલ જિલ્લો, મહાદેવની ટેકરી, ત્યાંથી નદીનો ઉદ્ગમ થાય છે. ઓકે, હવે આ નદી જે છે એ ધીમે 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 આગળ વહે છે. ભાઈ આ ટેકરીમાંથી જે છે એ નદીનો ઉદ્ગમ થાય છે. નદી ધીમે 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 આગળ વહે છે. હાલો નદીને આગળ વહાવી દઈએ. ભાઈ અહીંયાથી નદી નીકળે છે અને ધીમે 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 આગળ આવે છે, આગળ આવે છે, આગળ આવે છે, આગળ આવે છે અને અહીંયા આગળ છે એ શું આવેલું છે? તો યાદ રાખો, ખંભાતનો અખાત, ખંભાતનો અખાત. ભાઈ આ ખંભાતના અખાતની અંદર અંત પામે છે. બરાબર, અંત ક્યાં પામે છે? તો યાદ રાખો, આ છે ખંભાતનો અખાત. અહીંયા અંત પામે છે. ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશ છે અને અંતિમ સ્થાન કયું છે? ખંભાતનો અખાત છે. ઓકે, કયા કયા રાજ્યમાંથી નીકળે છે? તો યાદ રાખો, મધ્યપ્રદેશ રાજ્ય છે, મહારાષ્ટ્ર રાજ્ય છે અને ગુજરાત રાજ્ય છે. આ ત્રણ રાજ્યમાંથી નદી નીકળે છે. કુલ લંબાઈ કેટલી? 724. ગુજરાતની અંદર લંબાઈ કેટલી? 224 કિલોમીટર જેટલી લંબાઈ છે. ઓકે, હવે ધીમે ધીમે આ નદી જે છે એ ગુજરાતમાં પ્રવેશે છે. તો ગુજરાતમાં ક્યાંથી પ્રવેશે છે? તો ગુજરાતમાં પ્રવેશે છે મિત્રો, ખાસ યાદ રાખજો, અહીંયાથી. અને ગુજરાતમાં જ્યાં પ્રવેશે છે ત્યાં તાપી જિલ્લો, નિઝર તાલુકો અને હરણફાળ નામનું સ્થળ. જોજો, હામફેશ્વર નો લખી નાખતા. હામફેશ્વર છે છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં અને ત્યાંથી નર્મદા નદીનો ઉદ્ગમ થાય છે. મિત્રો ખાસ યાદ રાખો, હરણફાળ પૂછાય તો તાપી નદી જ આવે. કઈ નદી આવે? તાપી નદી. તો ત્યાંથી તાપી નદી છે આપણા ગુજરાતની અંદર એન્ટર થઈ ગઈ. ગુજરાતમાં એન્ટર થશે તો ગુજરાતમાં ખાસ બે જિલ્લામાંથી નીકળશે. ગુજરાતમાં કયા કયા જિલ્લામાંથી નીકળશે? બે જિલ્લામાંથી નીકળશે. એક જિલ્લો છે ને અહીંયા આવેલો છે, એ જિલ્લાનું નામ શું છે? તો કે તાપી જિલ્લો છે. અને બીજો અહીંયા આવેલો છે, એનું નામ શું છે? તો કે સુરત જિલ્લો છે. આ બે જિલ્લામાંથી નીકળશે, એક છે તાપી અને એક છે સુરત. આ બંને જિલ્લામાંથી નીકળશે અને અંત ક્યાં પામશે? તો યાદ રાખો, સુરત જિલ્લાની અંદર જે ખંભાતના અખાતનો વિસ્તાર છે ત્યાં આગળ પોતે અંત પામશે. ઓકે, હવે આની કેટલીક એવી ઇન્ફોર્મેશન છે કે જે આપણે ખાસ પરીક્ષાની દ્રષ્ટિએ યાદ રાખવી પડે. બરાબર, એ બધી જ ઇન્ફોર્મેશન તમને અહીંયા આગળ આપી દઉં છું. જો સૌથી પહેલી વસ્તુ યાદ રાખો કે આ નદી છે એ ત્રણ રાજ્યમાંથી નીકળે, એક મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત. કુલ લંબાઈ એની કેટલી છે? 724 કિલોમીટર. ગુજરાતની અંદર કેટલી લંબાઈ? 224 કિલોમીટર છે. ગુજરાતમાં કયા કયા જિલ્લામાંથી નીકળે? તો કે ભાઈ તાપી જિલ્લામાંથી એન્ટર થાય, સુરત જિલ્લામાં જાય અને સુરત જિલ્લામાંથી ખંભાતના અખાતની અંદર અંત પામે છે. મિત્રો આ તાપી નદી છે એના ઉપનામ કેવા કેવા છે? એના ઉપનામો પણ પરીક્ષાની અંદર પૂછાય છે. તો યાદ રાખો, તાપી નદીને સૂર્યપુત્રી કહેવાય, તપતી નદી કહેવાય અને નર્મદાની જોડવા કહેવાય. યાદ રાખો, તાપી નદીના ઉપનામ કેવા છે? તો કે તાપી નદીને તપતી નદી કહેવાય, સૂર્યપુત્રી કહેવાય નર્મદાની જુડવા કહેવાય. આ નદી કઈ? તો કે ભાઈ તાપી નદી છે. ક્લિયર? તો આટલી વસ્તુ પેલા બધાને કન્ફર્મ થાય. મધ્યપ્રદેશ રાજ્ય, બૈતુલ જિલ્લો, મહાદેવની ટેકરી, નદીનો ઉદ્ગમ થાય તાપી નદી છે. મધ્યપ્રદેશમાંથી મહારાષ્ટ્રમાં જાય, મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં આવે અને ખંભાતના અખાતમાં અંત પામે. ગુજરાતમાં બે જિલ્લામાંથી નીકળે, તાપી અને સુરત. તાપી જિલ્લામાંથી પ્રવેશ થાય, બંદૂક આકારનો જિલ્લો, ત્યાંથી પ્રવેશ થાય છે. તાપી જિલ્લાના નિઝર તાલુકાના હરણફાળ નામના સ્થળેથી જે છે એ ત્યાંથી પ્રવેશ પામે છે. ઓકે, તાપીમાંથી થઈ, સુરતમાંથી થઈ ખંભાતના અખાતની અંદર મળી જાય છે. ટોટલ લંબાઈ કેટલી? 724 કિલોમીટર. ગુજરાતમાં કેટલી? 224. કયા કયા જિલ્લામાં નીકળે? તાપી, સુરત. કયા કયા રાજ્યમાં નીકળે? મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત. ઉપનામ ક્યાં? તપ્તી, સૂર્યપુત્રી અને નર્મદાની જોડવા છે. હવે આ તાપી નદી છે એના પાણીને વ્યવસ્થિત રીતે ઉપયોગ કરી શકાય કે ભાઈ વિદ્યુત પ્રોડ્યુસ કરવા માટે એનો ઉપયોગ કરી શકાય, સિંચાઈ માટે ઉપયોગ કરી શકાય, પાણીનો સંગ્રહ કરી શકાય. એ માટે આ નદી ઉપર બે બંધ બાંધવામાં આવ્યા છે. અને આ બંને બંધ કયા કયા છે? તો યાદ રાખો, તાપી નદી ઉપર બે બંધ છે. એક છે ઉકાઈ અને બીજો છે કાકરાપાર. એક છે ઉકાઈ અને બીજો છે કાકરાપાર. આ બે બંધ બાંધવામાં આવેલા છે કે ભાઈ તાપી નદી ઉપર કેટલા બંધ? બે બંધ છે, ઉકાઈ ને કાકરાપાર, ઉકાઈ ને કાકરાપાર. તો પ્રશ્ન થાય સાહેબ, ઉકાઈ ક્યાં ને કાકરાપાર ક્યાં? એ હાલો મેઇન પ્રશ્ન થાય કે ઉકાઈ ક્યાં આવે ને કાકરાપાર ક્યાં આવે? તો મિત્રો યાદ રાખજો, તાપી જિલ્લાની અંદર ઉકાઈ આવશે. તાપી જિલ્લાની અંદર જે અહીંયા બંધ બાંધવામાં આવ્યો છે, આ બંધ કયો આવશે? તાપી ઉપર જે બંધ છે ને એ બંધ આવી જશે ઉકાઈ બંધ. કયો આવશે? ઉકાઈ. બરાબર છે. તાપી ઉપર આવેલો બંધ છે કયો છે? ઉકાઈ. સુરતની અંદર જે બંધ બાંધેલો છે, સુરતની અંદર જે બંધ બાંધેલો છે, આ બંધ કયો છે? તો કે કાકરાપાર છે. ઉકાઈ અને કાકરાપાર, ઉકાઈ ને કાકરાપાર, આ બે બંધ તાપી નદી ઉપર છે. તો ખાસ યાદ રાખવાનું, પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે, તાપી નદી ઉપર આવેલા બંધ ક્યાં? તો કે ઉકાઈ ને કાકરાપાર. ઉકાઈ ક્યાં આવે? તાપી જિલ્લામાં આવે. કાકરાપાર ક્યાં આવે? સુરત જિલ્લાની અંદર આવે. મિત્રો થોડી ઘણી વાત આ બંને બંધની પણ આપણે કરી લઈએ. જો સૌથી પહેલી વસ્તુ આમાંથી તમારે યાદ શું રાખવાની છે? તો પહેલી વસ્તુ યાદ રાખો, ઉકાઈ બંધ છે એ તાપી જિલ્લામાં આવે, સોનગઢ તાલુકામાં આવે. ઉકાઈ નામનું ગામ છે ત્યાં આવે. કે ભાઈ ઉકાઈ બંધ ક્યાં આવે? તાપી જિલ્લામાં આવે, સોનગઢ તાલુકાની અંદર આવે અને ઉકાઈ ખાતે આવશે. ઓકે, ઉકાઈ છે જે એક ગામ છે. ચાલો એ ઉપરાંત વાત કરીએ કાકરાપાર છે, તો કાકરાપાર ક્યાં આવે? તો કે સુરત જિલ્લામાં.
માંડવી તાલુકો છે અને કાકરાપાર નામનું સ્થળ છે. ત્યાં આગળ શું આવે? તો કે કાકરાપાર બંધ આવે. ઓકે, ઉકાઈ બંધ છે. ઉકાઈ બંધની વિશેષતા શું છે? તો કે ઉકાઈ બંધ જે છે ત્યાં આગળ તાપ વિદ્યુત મથક અને જળ વિદ્યુત મથક આવેલા છે. મિત્રો, ખાસ યાદ રાખજો, ઉકાઈ ખાતે તાપ વિદ્યુત મથક અને જળ વિદ્યુત મથક આવેલ છે. તાપ વિદ્યુત મથક અને જળ વિદ્યુત મથક આવેલ છે. જળ વિદ્યુત મથક આવેલ છે. જ્યારે મિત્રો વાત કરીએ કાકરાપાર ખાતે છે એ અણુ મથક આવેલ છે. શું આવેલ છે? અણુ મથક આવેલ છે. તો આટલી ઇન્ફોર્મેશન ખાસ આ બંને બંધ વિશેની પણ આપણે યાદ રાખવાની છે કે તાપી નદી ઉપર બે બંધ છે, ઉકાઈ છે, કાકરાપાર છે. ઉકાઈ આવશે તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં ઉકાઈ ખાતે, કાકરાપાર આવશે સુરત જિલ્લાના માંડવી તાલુકાના કાકરાપાર ખાતે. ઉકાઈ છે તાપ વિદ્યુત મથક, જળ વિદ્યુત મથક છે, કાકરાપાર છે અણુ મથક છે. તો આટલી ઇન્ફોર્મેશન આ બંને બંધની પણ આપણે વિદ્યાર્થી મિત્રો સાથે સાથે યાદ રાખવાની છે. બીજી મહત્વની વસ્તુ એ કે ઉકાઈ છે ને એ મહત્વનું છે. આ ઉકાઈ છે એ ખૂબ મહત્વનું છે. શું કામ? કેમ કે ઉકાઈ નદી જે છે, સોરી, ઉકાઈ બંધ જે છે અને તાપી નદી, આ તાપી નદી પર ઉકાઈ બંધ ખાતે જે છે એક પ્રોસેસ કરવામાં આવે છે અને આ પ્રોસેસ છે કેજ કલ્ચર. Cage culture. હવે પ્રશ્ન થાય સાહેબ, કેજ કલ્ચર એટલે શું? પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. કેજ કલ્ચર એટલે શું? તો ખાસ યાદ રાખો કે મીઠા પાણીમાંથી મત્સ્ય ઉદ્યોગ એટલે મત્સ્ય ઉદ્યોગ માટે માછલી પ્રોડ્યુસ કરવા માટેની એક પ્રોસેસ છે કેજ કલ્ચર. તો એ અવેલેબલ છે ક્યાં? તો યાદ રાખો ઉકાઈ ખાતે અવેલેબલ છે કે જે તાપી નદી ઉપર છે. મિત્રો, અહીંયા આગળ સરોવર પણ આવે, તાપી નદી ઉપર બંધાવવામાં આવ્યું છે. સરોવરનું નામ કોઈને ખબર છે? તાપી નદી ઉપર બંધાવવામાં આવેલું સરોવર કયું છે? તાપી જિલ્લામાં જ આવે. ચાલો, એ સરોવરનું નામ શું છે? ચલો ચલો, એ સરોવરનું નામ શું છે? યસ, ખૂબ સરસ, વલ્લભ સાગર સરોવર. બરાબર, વલ્લભ સાગર સરોવર પણ ત્યાં આગળ આવેલ છે, વલ્લભ સાગર સરોવર. ઓકે, બીજો પ્રશ્ન પરીક્ષાની અંદર એવો તમને પૂછાઈ જાય કે તાપી નદીના વહેણની દિશા કઈ છે? તો પૂર્વથી લઈને પશ્ચિમની. જેવી રીતે ગઈકાલે નર્મદામાં જોયું હતું એ જ રીતે પૂર્વથી લઈને પશ્ચિમની. તાપી નદીની જે છે એ વહેણની દિશા કઈ છે? તો કે પૂર્વથી પશ્ચિમની છે. વહેણની દિશા કઈ? તો કે પૂર્વથી પશ્ચિમની છે. આખા ભારતની એકમાત્ર નદી એવી છે, આમ તો વિશ્વની કહી શકાય, એકમાત્ર નદી એવી છે કે જેનો હેપી બર્થડે ટુ you ઉજવાય, એટલે કે જેનો જન્મદિવસ ઉજવાય એવી નદી કઈ છે? તો યાદ રાખો તાપી નદી છે. મિત્રો, તાપી નદીનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. ઘણા બધા મિત્રો કે ઓહો સાહેબ, તાપી નદીનો જન્મદિવસ છે એટલે હું 1000, 2000, 3000, 5000 કિલોની કેક મંગાવતા છે ને.
એને એટલી બધી જે છે આમ સરસ મજાની કેન્ડલ મંગાવતા છે ને આખો તાપી જિલ્લો અને સુરત જિલ્લો છે એ ધુવાડા બંધ છે ને આવી રીતનું હોય છે ને એનું આયોજન. એવું કાંઈ ન હોય. આની અંદર માત્ર ને માત્ર તાપી નદીની પૂજા કરવામાં આવે, આરતી કરવામાં આવે અને ચૂંદડી વહેતી કરી દેવામાં આવે, બસ, બીજું કાંઈ ન હોય એમાં. આ 5-5 હજારની કેકના લોંદા ન ચોંટાડવાના હોય, આ વસ્તુ યાદ રાખવાની, બરાબર? તો કેક નથી મંગાવતી, જમવા નથી ક્યાંય જવાનું થતું, ધુવાડામાં ન હોય તાપી જિલ્લો અને સુરત જિલ્લો, કાંઈ ન હોય. અષાઢ સુદ સાતમનો દિવસ આવે ને ત્યારે તાપી નદીની પૂજા કરવામાં આવે, તાપી નદીની આરતી કરવામાં આવે અને ચૂંદડી જે છે વહેતી કરી દેવામાં આવે. આ રીતે એનો જન્મદિવસ ઉજવવામાં આવે. તો યાદ રાખો, સમગ્ર વિશ્વની એકમાત્ર નદી કે જેનો જન્મદિવસ ઉજવાય છે નદી છે તાપી નદી. અને જન્મદિવસ ક્યારે ઉજવાય? તો કે અષાઢ સુદ સાતમ. ક્યારે ઉજવાય? અષાઢ સુદ સાતમ. કે ભાઈ જન્મદિવસ એનો અષાઢ સુદ સાતમ, ત્યારે એનો જન્મદિવસ છે ઉજવવામાં આવે છે. ક્લિયર થાય? તો આટલી વસ્તુ ખાસ તમામ વિદ્યાર્થી મિત્રોએ યાદ રાખવાની છે. ફરી એક વખત આખે આખી નદી જે છે તમને કહી દઉં છું, કાંઈ પણ પ્રશ્ન હોય પછી પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો તમે પૂછી શકો છો. સૌથી પહેલા નદીનું ઉદ્ગમ સ્થાન મધ્યપ્રદેશ રાજ્ય, બૈતુલ જિલ્લો, મહાદેવની ટેકરી. નદીનો ઉદ્ગમ થાય છે તાપી નદી. ત્રણ રાજ્યમાંથી નીકળે, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત. ગુજરાતમાં ક્યાંથી પ્રવેશે? તાપી જિલ્લામાંથી. બંદૂક આકારનો જિલ્લો છે, 2007માં નરેન્દ્રભાઈ મોદીએ બનાવ્યો. બંદૂક આકારના જિલ્લામાંથી તાપી નદી જે છે એ નીકળે છે. તાલુકો નિઝર તાલુકો, હરણફાળ નામનું સ્થળ, ત્યાંથી તાપી નદી ગુજરાતમાં એન્ટર થાય છે. તાપી જિલ્લામાંથી સુરત જિલ્લામાં પસાર થાય છે અને ખંભાતના અખાતને મળી જાય છે. તાપી જિલ્લામાં બંધ બંધાયો ઉકાઈ. ઉકાઈ જે છે એ ક્યાં આવે? તો કે તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ઉકાઈ ખાતે આવે. તાપ વિદ્યુત મથક છે, જળ વિદ્યુત મથક છે. આગળ આવી નદી સુરત જિલ્લાની અંદર આવી, કાકરાપાળ બંધ બંધાવ્યો. સુરત જિલ્લામાં માંડવી તાલુકામાં કાકરાપાળ ખાતે છે એ આવે, અણુ મથક રહેલું છે. અંત ક્યાં પામે છે? ખંભાતના અખાતની અંદર. મિત્રો, ઉકાઈ ખાતે બે વસ્તુ યાદ રાખવાની કે તાપી જિલ્લામાં ઉકાઈ ખાતે છે કેજ કલ્ચર, મીઠા પાણીમાંથી માછલા ઉત્પાદન કરવાનો જે એક પ્રોસેસ જે છે કરવામાં આવે છે. અને તાપી જિલ્લામાં તાપી નદી ઉપર એક બંધ બનાવવામાં આવેલો છે, સરોવર બનાવવામાં આવેલું છે, વલ્લભ સાગર સરોવર. તો વલ્લભ સાગર સરોવર ક્યાં આવશે? તાપી જિલ્લાની અંદર આવી જશે. કેટલીક મહત્વની ઇન્ફોર્મેશન બીજી પણ યાદ રાખો કે આ નદીની કુલ લંબાઈ કેટલી, એટલે કે મધ્યપ્રદેશમાંથી ખંભાતના અખાત સુધીની લંબાઈ કેટલી? ટોટલ લંબાઈ એની 724 કિલોમીટર છે. હવે તાપી જિલ્લામાંથી પ્રવેશે છે તો તાપીથી લઈને ખંભાતના અખાત સુધીની એની લંબાઈ કેટલી? તો કે 224 કિલોમીટર જેટલી એની લંબાઈ છે. વહેણની દિશા કઈ? તો કે પૂર્વથી લઈને પશ્ચિમ છે. સમગ્ર વિશ્વની એકમાત્ર નદી કે જેનો જન્મદિવસ ઉજવાય છે અને જન્મદિવસ ક્યારે ઉજવાય? તો કે અષાઢ સુદ સાતમના રોજ એનો જન્મદિવસ ઉજવવામાં આવે છે. ઉપનામ કેવા? તો કે તપ્તી નદી કહેવાય, સૂર્યપુત્રી કહેવાય, નર્મદાની જુડવા કહેવાય. મિત્રો, બે નદી છે ને મોસ્ટ આઈએમપી છે, ખાસ યાદ રાખજો કે જે પૂર્વથી લઈને પશ્ચિમ બાજુ વહે છે. આ બંને નદી કઈ છે? તો એક ગઈકાલે ભણ્યા હતા નર્મદા અને આજે ભણીએ છીએ તાપી.
કે જેની વહેણની દિશા છે એ પૂર્વથી લઈને પશ્ચિમ સુધીની છે. એક બીજી મહત્વની વસ્તુ યાદ રાખો કે તાપી નદીના બંને કિનારે છે સુવાલીની ટેકરીઓ આવેલી છે. બંને કિનારે જે છે એ સુવાલીની ટેકરીઓ આવેલી છે. યાદ રાખજો, તાપી નદીના બંને કિનારે શું આવેલ છે? સુવાલીની ટેકરી આવેલ છે. ક્લિયર થાય? તો અહીંયા આખી તાપી નદી ક્લિયર થાય. સંપૂર્ણ તાપી નદી જે છે ને અહીંયા ક્લિયર થાય છે, બરાબર? હજી એક તમને પ્રશ્ન પૂછું, તમને આવડે છે કે નહીં મારે ચેક કરવું છે, મને આન્સર આપજો. એવો કયો દેશ છે કે જેમણે આપણી તાપી નદી ઉપરથી પોતાના દેશની અંદર નદીનું નામ તાપી રાખેલું છે 1915માં? હાલો, એવો દેશ કયો છે કે જેણે આપણું કોપી પેસ્ટ કર્યું? ચલો, આપણી એક તાપી નદી છે તો એ દેશમાં તાપી નદી છે, એ દેશ કયો? ચલો, બસ એકદમ મજામાં. Yes, very good. Thailand. મિત્રો, 100% સાચું છે. થાઈલેન્ડમાં એક તાપી નદી આવે, એણે આપણા ભારતમાંથી કોપી કરીને પેસ્ટ કરી દીધું ત્યાં. એટલે 1915માં છે ને એ થાઈલેન્ડની સરકારે શું કર્યું? તો કે થાઈલેન્ડની સરકારે છે ને ત્યાંની નદીનું નામ તાપી નદી રાખ્યું. કોપી ક્યાંથી માર્યું? તો કે હાલો ઇન્ડિયામાં છે ને, હાલો ઉપાડો, બરાબર? આખી આખી નદી, આખે આખું પાણી તો એનું ન લઈ શકે, પણ નદીનું નામ ઉપાડી લીધું. તો તાપી નદી છે એ થાઈલેન્ડની અંદર પણ આવેલી છે. ક્લિયર?